તરણેતરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. જુઓ, આપણે અત્યારે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. અહીંયા તરણેતરની અંદર જુઓ, અહીં એમનો ઇતિહાસ લખેલો છે. આ અંદરની બાજુ તમે જોઈ શકો છો, મંદિર આવેલું છે ત્રિનેત્રેશ્વર મહાદેવનું, જે તરણેતરની અંદર આવેલું છે. જુઓ, તમને હું બહારથી દેખાડું છું. પહેલાં અહીંયાથી કુંડ દેખાય છે, મંદિર છે. આપણે એક મોટું પ્રાચીન ઝાડ બી આવેલું છે. આપણે ચલો ધીરે ધીરે અંદર જઈએ. આ અહીંયા ઇતિહાસ લખેલો છે મિત્રો, આવો તો વાંચવાનું ભૂલતા નહીં. આપણે અત્યારે કુંડની બાજુમાં આવી ગયા છીએ. સામે મંદિર છે. આપણે થોડું રાત્રે 4, 4:30 વાગે રેકોર્ડ કરેલો છે વિડીયો, એટલે થોડું અંધારું વધારે લાગી રહ્યું છે. આ કુંડ આવેલો છે ત્યાં આપણે ડૂબકી લગાવીને બહાર નીકળીને હવે આપણે મંદિરે જઈશું દર્શન કરવા માટે. જોઈ લો મિત્રો, તરણેતરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે આ તરણેતરની અંદર. આ ભાઈબંધ છે, અમારી જોડે આવેલા છીએ અમે બધા. અત્યારે પૂજાની તૈયારી ચાલી રહી છે બિલકુલ. જુઓ તમે, પૂજારીમાં શિવલિંગ શણગારી રહ્યા છે, આરતી પ્રગટાઈને લઈ ગયા છે અત્યારે અંદર. જુઓ, આ મંદિર કેવું સરસ લાગી રહ્યું છે મિત્રો. મંદિર બહુ જ જૂનું છે, પૌરાણિક 400-500 વર્ષ પહેલાંનું છે. અને એવી માન્યતા છે કે આ મંદિર જે છે એ દ્રુપદ રાજાના સમયનું છે. જ્યાં અર્જુને મત્સ્ય વેદ પણ કર્યો હતો. એ જગ્યા પણ હું તમને આગળ બતાવું છું. જુઓ તમે, અત્યારે આરતી ચાલુ છે. આરતી પૂરી થઈ ગઈ છે. આપણે ચલો એકવાર કુંડ પૂરો જોઈ લઈએ. મિત્રો, આ કુંડ છે. માન્યતા એવી છે કે ગંગા નદી અહીંયા પ્રગટ થાય છે. જ્યારે ભાદરવા મહિનાની અંદર મેળો હોય છે ત્યારે પાંચમના દિવસે રાત્રે 4 વાગે અહીંયા ગંગા પ્રગટ થાય છે. જુઓ મિત્રો, આ શિવલિંગ બહુ જૂનું મંદિર છે, ત્રિનેત્રેશ્વર મહાદેવનું છે. અત્યારે તરણેતરના નામથી ઓળખવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. જુઓ મિત્રો, અત્યારે રાતના 5 વાગ્યા છે. આરતી બીજી પૂરી થઈ ગઈ છે. અમે આરતી માટે કરીને આવ્યા હતા, આરતી જોઈ લીધી. દેખો, જુઓ, અહીંયા બહુ પ્રાચીન કાળ મંદિર છે. આ હું તમને એક જગ્યા બતાવું છું. જુઓ તમે, જ્યાં અર્જુને મત્સ્યવેધ કર્યો હતો દ્રૌપદીનો સ્વયંવરની અંદર. જો હું તમને એ જગ્યા બતાવું, એક મિનિટ.
જે મિત્રો આજે તુલસીનો છોડ છે એ જગ્યા પર છે, બાસણ મારી બાસણની બાજુમાં. આ જ જગ્યાએ અર્જુને મત્સ્યવેધ કર્યો હતો. અને જુઓ તમે, જે આ જગ્યા છે તુલસીની, અત્યારે પણ ત્યાં એ જગ્યાની પૂજા કરવામાં આવે છે. અને આ ચારે બાજુથી બતાવી રહ્યો છું તમને, કુંડ છે. એ કુંડ ત્રણ પ્રકારે આવેલો છે: વિષ્ણુ કુંડ, બ્રહ્મા કુંડ અને શિવ કુંડ. અહીંયા જે કોઈ આવે છે એ કુંડની અંદર સ્નાન કરે તો એવી માન્યતા છે કે એના પાપ ધોવાઈ જાય છે. જો અત્યારે આપણે ત્યાંથી બહાર આવ્યા છીએ થોડાક મંદિરથી ઉપરના ભાગમાં, તો અહીંથી જુઓ તમે પૂરું મંદિર કેવી રીતે મસ્ત દેખાય છે. રાતનો ટાઈમ છે એટલે થોડું અંધારું આવ્યું છે. અને જુઓ અહીંયા બહુ જૂના ઝાડ બી ઊભું છે અહીંયા બાજુમાં. એનો બધો ઇતિહાસ બી અહીંયા લખેલો છે બાજુમાં. તમે આવો તો મિત્રો આ ઇતિહાસ બી વાંચજો એકવાર કે પહેલાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું હતું. ત્યાંથી ઉપર આવશો એટલે એક રાધા કૃષ્ણનું બી બહુ મસ્ત મંદિર છે. તમે મંદિરમાં આવશો ત્યાંથી ઉપરની બાજુ, તો એ પણ જોરદાર મંદિર છે. અત્યારે અહીંયા પણ આરતી ચાલુ છે. જુઓ મિત્રો, જો આ બી જોરદાર મંદિર છે. તમે જુઓ, રાધા કૃષ્ણની મૂર્તિ છે અંદર, જોરદાર મંદિર છે મિત્રો. હમણાં હું તમને બહારથી પૂરું મંદિર બી બતાવીશ, જોજો તમે. એકદમ જબરદસ્ત મંદિર છે મિત્રો. એકવાર જો આવો તમે તરણેતરનો મેળો જોવા કે મહાદેવના દર્શન કરવા, તો ઉપર આવીને આ મંદિર બી જોવાનું ના ચૂકતા. અહીંયા બી દર્શન કરવા આવજો. શ્રી કૃષ્ણનું મંદિર છે, આ બી બહુ જબરદસ્ત મંદિર છે. અત્યારે દેવ ગુંબજ ગુંબજ જોરદાર મંદિર છે મિત્રો. અહીંયા પણ તમે દર્શન કરવાનું ભૂલતા નહીં આવો તો. જો હું તમને બહારથી પૂરું મંદિર બતાવું, જબરદસ્ત મંદિર છે મોટું. અહીં કંઈક જોરદાર મંદિર છે, સામે ધર્મશાળા બી આવેલી છે. જુઓ તમે, જોરદાર મંદિર છે. સવારનો 5-6 વાગ્યાનો ટાઈમ છે, જબરદસ્ત છે મિત્રો. તો જરૂરથી તમે પણ આવજો અહીંયા તરણેતર.